જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આપણે આવી પહોંચ્યા છીએ ભમ્મર ઘોડા મેલડી માતાના દર્શન કરવા માટે. તો દોસ્તો, આપણે સાવલી તાલુકામાં આવેલા ભમ્મર ઘોડા મેલડી માતાના દર્શન કરવા માટે આવ્યા છીએ. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે આપણે આ ભમ્મરઘોડા જ્યારે જઈએ છીએ ત્યારે તમને આ વિશાળકાય ગેટ તમને જોવા મળશે. તો દોસ્તો, આ મંદિર સાવલી તાલુકાના ભમ્મરઘોડામાં આવેલું છે. ત્યાં લોકો રવિવારના દિવસે અહીં માતાના દર્શન માટે લાખો સંખ્યામાં અહીં દર્શનાર્થે આવે છે. તો દોસ્તો, આપણે પણ આવી ગયા છીએ ભમ્મરઘોડા મેલડી માતાની મંદિરની નજીકમાં. તો દોસ્તો, તમે અહીં રવિવારના દિવસે આવશો તો તમને લાખોની સંખ્યામાં તમને ભીડ જોવા મળશે. તમે આડા દિવસે આવશો તો તમને ભીડ જોવા નહીં મળે. તો દોસ્તો, અત્યારે આપણે છીએ મંદિરની એક્ઝિટ સામે. તો દોસ્તો, તમને અંદરના પણ દર્શન કરાવીશ, તો પ્લીઝ વિડીયોમાં બન્યા રહેજો અને સાથે તમને પણ દર્શન કરવાનો મોકો મળશે. દોસ્તો, બાદરથી કંઈક મંદિર આ રીતે દેખાઈ રહ્યું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં. આપણે મંદિરને પૂરો વ્યૂ બતાવવાની કોશિશ કરીશું. દોસ્તો, તમે જાણી શકો છો આજે રવિવાર છે, રવિવારની કેટલી ભીડ અહીં દર્શન કરવા માટે આવે છે. તો દોસ્તો, આપણે પણ અંદર જઈશું અને માતાના તમને દર્શન કરાવીશું. તો દોસ્તો, તમને અહીં મંદિરની નજીકમાં તમને નાની એવી મોટી દુકાનો તમને જોવા મળશે, જ્યાંથી તમે નારિયેળ તથા અગરબત્તી, ફૂલ જેવી વસ્તુઓ પણ લઈ શકો છો, તમને માતાને અર્પણ કરી શકો છો. તો દોસ્તો, હવે આપણે જઈ રહીએ છીએ અંદર અને તમને પણ કરાવીએ માતાના દર્શન. દોસ્તો, એવું માનવામાં આવે છે કે જે કોઈ ભમ્મરઘોડા મેલડી માતાના દર્શન કરવા માટે આવ્યું છે તે કોઈ દિવસ ખાલી હાથે ગયું નથી. દોસ્તો, તમારી મનોકામનાઓ પૂરી થાય તેવી આશા છે. દોસ્તો, તમે અહીં મંદિરમાં જે પણ માંગશો તે તમારી ઈચ્છા મા મેલડી પૂરી કરશે. તો દોસ્તો, તમે અહીં તમને દર્શન કરાવીશું. તો દોસ્તો, તમે લાઈવ દર્શન કરી શકો છો. તો કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.
તો દોસ્તો, અહીં સરસ એવા દર્શન થઈ રહ્યા છે. મેં તો દર્શન કરી લીધા છે. દોસ્તો, તમે પણ આ વિડીયોના માધ્યમથી દર્શન કરી લેજો. તો દોસ્તો, તમે અહીં સરસ એવા દર્શન થઈ ગયા હોય તો કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, સરસ એવા દર્શન થયા તથા વીડિયો પસંદ આવી તો please channel like and subscribe કરી દેજો અને તમારા.